આજે સુશીલ અગ્રવાલે વડોદરા જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. વડોદરા જિલ્લાના નવા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે આજે ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળ્યા બાદ તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આયોજિત બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા હતા. બેઠકના અંતે તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજે વડોદરાના એસપી તરીકેની તેઓએ ચાર્જ સંભાળ્યો છે, ત્યારે વડોદરાને રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર કહેવામાં આવે છે અને તમામ અધિકારીઓ જોડે મિટિંગ રાખવામાં આવી છે, જેમાં જિલ્લાના જેટલા પણ પ્રશ્નો છે તેનું અવલોકન કરીને તેનું નિરાકરણ કરવામાં આવશે. સાથે જ પોલીસ દ્વારા પ્રજાલક્ષી અને પરિણામલક્ષી કામગીરી કરવામાં આવે તે બાબતે ખાસ કાળજી રાખવામાં આવશે અને ગુનેગારો અને લુખ્ખા તત્વો પર કાયદાના ભાગરૂપે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી તેમણે ખાતરી આપી હતી.
આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યું છે. પોલીસના તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો ગુજરાતનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પોલીસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે. મને આપના મીડિયમથી બધા લોકોને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારોનું જો ડર છે તે પબ્લિકની અંદર એ ડર ઓછો થાય, ગુનેગારોની ઉપર કાયદાના કડકથી કડક પગલાં લેવામાં આવે અને કાનૂનને આપેલી સત્તાનું પૂરેપૂરો ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબતની પોલીસિંગ બરોડા ગ્રામ્ય જિલ્લાની અંદર કરવાનું પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે. અને પ્રજાના કોઈપણ પ્રશ્નો હોય, કોઈપણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે, તે પોતાની તકલીફ લઈને આવી શકે છે. અમે પૂરેપૂરો પ્રયત્ન કરશું કે અમે એમનું તકલીફનું નિરાકરણ કરી શકીએ.